વિશ્વે વૈદિક ધર્મ ભાનુ, એ આખું જે પદ લખાયેલું હતું, સ્વામીએ એમના જીવનની અંદરે આપણી કલ્પના બહારનો સત્સંગ સંપ્રદાય એ વધારી દીધો. જ્યારે શાસ્ત્રીજી મહારાજ એ વડતાલથી મહાપ્રસ્થાન કરી ત્યારે મુઠ્ઠીભર હરિભક્તો હતા અને એ સમુદાયને સ્વામીએ વિશ્વના ફલક ઉપર એ નવખંડ ધરતીની અંદર આખે આખો સત્સંગ ફેલાવી દીધો. હજુ તો આંખના પલકારા, હજુ તો સંસ્થાની યુવાનીનો હજુ ફેઝ પણ ચાલુ નહોતો થયો, ત્યાં તો આખા વિશ્વની અંદર એ સંપ્રદાય ફેલાઈ ગયો. પણ જો આ સંપ્રદાયના ફેલાવાની અંદર પ્રમુખસ્વામિ મહારાજનો જો કોઈ મુખ્ય ફાળો જે હતો અને જે ફેલાયું તો એ શેની સુવાસ ફેલાઈ હતી? તો પ્રમુખસ્વામિ મહારાજની સાધુતા, એમના ગુણો, એમની સાધુતાના બળે સ્વામીએ એકલા હાથે આ ભગીરથ કાર્ય કરેલું હતું. હમણાં જેમ પ્રવક્તાએ વાત કરી, વાત્સલ્ય, કરુણા, હવે આ શબ્દો સમજવાના અતિશય અગત્યના. આપણે રોજ કદાચ અષ્ટકની અંદર બોલીએ છીએ, પણ ઘણી વખતે સમજ્યા વગર બોલી ગયા હોય ત્યારે સમજ્યા પછી બોલીએ તો એનો મહિમા વધારે સમજાય. આપણા બધાના જીવનની અંદર કેવું થાય કે કોઈ એક ગુણ પ્રધાન હોય તો એનો વિરોધાભાસી ગુણ એ આપણામાં ના હોય. જેમ કે કોઈકનો કરકસરનો સ્વભાવ હોય ને, તો કોઈક છૂટથી ઉડાવતો હોય તો બહુ બધા આવી ગયા લાગે છે, રહેવાય કોઈક, ચલો બીજા તો જવા દઈએ, આપણા ઘરના જ હોય, આપણો જ દીકરો હોય અને આપણે નાનપણથી કરકસર કરતા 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 આવ્યા હોઈએ અને પછી ઓલો આવ્યો હોય, નવી પેઢી હોય અને થોડાક છૂટથી પૈસા વાપરતો હોય તો એ ધ્યાન રાખ, આટલા બધા ખર્ચા કરાય, થઈ જાય છે કે નહીં? વિરોધાભાસી ગુણો રહેવા અતિશય અઘરા છે. જ્યારે ભગવાન અને સંતની અંદર આ ગુણો એવી રીતે ગૂંથાયેલા હોય કે તમને ખ્યાલ જ ના આવે કે કયો ગુણ એમનામાં કયા સમયે પ્રધાનપણે વર્તી રહ્યો છે. એ દરેક ગુણ એની પરાકાષ્ઠા ઉપર હોય. પ્રમુખસ્વામિ મહારાજના જીવનનો વિચાર કરીએ, 18 વર્ષની ઉંમરે સ્વામીએ ગૃહ ત્યાગ કર્યો. એ પછી સ્વામી ક્યારેય ચાણસદ ગયા નથી. ચાણસદની કોઈ ચર્ચા ચાલતી હોય, સ્વામી ક્યારેય એની અંદર ભાગ લીધો નથી. આપણને પ્રસંગ ખબર છે કે ચાણસદની અંદર મંદિર કરવું હતું, ખાલી વાત વાતમાં સ્વામીને ખબર પડી, સ્વામી રસ્તો બદલી કાઢ્યો. તો એમણે ક્યારેય ભાગ લીધો નથી એવી ચર્ચાની અંદર, પોતાના કોઈ સગા સંબંધી સાથે કોઈ જાતનો સંપર્ક રાખ્યો નથી. એનો મતલબ એક વખતે ગૃહ ત્યાગ કર્યો પછી એમનો જે ત્યાગ છે એ પરાકાષ્ઠા ઉપર હતો. હવે જે વ્યક્તિ ત્યાગ કરી નીકળેલી હોય એનામાં વાત્સલ્ય, કરુણા, આ વિરોધાભાસ છે, એ કોઈ દિવસ હોય નહીં. કેમ કે એણે પોતે જ નક્કી કરેલું છે હવે મારા માટે આ બધું મટી ગયું, મટી ગયું પછી ઊભું કરવાનું છે.
પણ એની સામે તમે જુઓ ને ત્યારે પ્રમુખસ્વામિ મહારાજના જીવનની અંદર એ વાત્સલ્ય અને કરુણા એટલા બધા પ્રમાણમાં આપણને જોવા મળશે ને કે આપણને એમ થાય કે આ બંને એકરસ થઈ ગયા છે. થોડાક પ્રસંગોથી જોઈએ, આમ તો ગઈકાલનો જે આખો ઉત્સવ થયો, મેદાનની અંદર 1 લાખ સ્વયંસેવકો એ બેઠેલા હતા, આપણા કાર્યકરો. કોઈની કલ્પના બહારનું આ દ્રશ્ય હતું, પણ એ 1 લાખ સ્વયંસેવકો કાર્યકરો હતા એ બીજું કાંઈ જ નહોતું, પ્રમુખસ્વામિ મહારાજના વાત્સલ્યની ફળશ્રુતિ હતા. આપણામાંથી બેઠેલા મોટા ભાગના એવા હરિભક્તો છીએ કે જે કોઈક ના કોઈક રીતે પ્રમુખસ્વામિ મહારાજના પ્રેમથી સ્પર્શ પામેલા હશું. કેટલા બધા એવા હશે કે જેણે સ્વામી બાપાને પત્ર લખ્યો હશે અને સ્વામીએ એનો જવાબ આપ્યો હશે, માર્ગદર્શન આપ્યું હશે. કેટલા એવા હશે કે જેના ઘરે સ્વામીએ પધરામણી કરી હશે અને સ્વામી એના સમસ્યાઓનું સમાધાન લાયા હશે. તો આપણને બધાને ખ્યાલ છે, આપણે આજે સત્સંગની અંદર જેટલો પણ વ્યાપ દેખીએ છીએ એ બધો વ્યાપ પ્રમુખસ્વામિ મહારાજના વાત્સલ્ય અને કરુણાનો પ્રતાપ છે. હવે વાત્સલ્ય અને કરુણા એ પોતે બંને જુદા જુદા શબ્દો કેમ મૂક્યા? આમ જોઈએ તો બંને એકદમ નજીક નજીક છે, પણ બંનેમાં બહુ મોટો ભેદ છે. જ્યારે હું વાત્સલ્યની વાત કરતો હોઉં, કાં તો વાત્સલ્યના ગુણની વાત જ્યારે આવે ત્યારે એનો અર્થ શું થાય કે જ્યારે કોઈ પોતાનું અતિશય નજીકનું હોય, અતિશય અંગતનું હોય, એના ઉપર જ વાત્સલ્ય આવે, બીજા ઉપર ના આવે. મોહન સ્વામી મહારાજે બહુ સરસ એક વખતે સભામાં વાત કરતા હતા અને બધી કંઈક કથા ચાલતી હતી, એમાં બહારથી એક ભાઈ દોડતા દોડતા આવ્યા અને એમણે આવીને વાત કરી કે સ્વામી સ્વામી બહાર એક્સિડન્ટ થયો છે અને એક નાનો છોકરો હડફેટે ચડી ગયો. એટલે સભામાં આગળ એક ભાઈ બેઠા હતા, આ છોકરાઓ ડફોડ જેવા સમજતા જ નથી, કેટલી વાર કીધું બહાર રમવાનું નહોતું, આમ ને તેમને બધું જાત જાતનું બોલવા માંડ્યા. એ સ્વામી કે પણ તમે શાંતિ રાખો, બહાર એક્સિડન્ટ થયો છે, આપણે ઊભા થઈને ક્યાં જઈએ? એટલામાં કોઈક બીજો આવ્યો અને બીજા આવીને પેલા ભાઈને વાત કરીએ, છોકરો તમારો છે. હે, મારો છોકરો? આ બાઇકવાળા સમજતા નથી. ફરી ગયું ને, તરત ફરી જાય. વાત્સલ્ય એ પોતાના અંગત હોય ને એની સાથે આવે, બાકી બધા પ્રત્યે તમને વાત્સલ્ય આવે નહીં. સંતમાં તમે જોજો, એમણે જ્યારે આપણને સ્વીકાર્યા છે ને ત્યારે આપણા પ્રત્યેનું જે એમણે વાત્સલ્ય બતાવ્યું છે આપણી કલ્પના બહારનું છે. 1972ની સાલની અંદર ત્યાં અમરેલી જિલ્લાની અંદર એક નાનકડું ગામ હતું. એ ગામની અંદર એક પરિવાર રહેતો હતો. પ્રસંગ એવો થયો કે પરિવારના બંને સભ્યો, પત્ની અને પતિ, એ બંનેને ટીબીનો રોગ લાગુ પડ્યો. પહેલાં પતિને લાગુ પડ્યો અને એ વખતે 72ની સાલમાં ટીબી લાગુ પડે એટલે આપણને ખ્યાલ છે, ખર્ચાનું ઘર અને પછી મોત. એટલે નક્કી જ હતું, બંનેને ટીબી થયેલો હતો. હોસ્પિટલમાં ડૉક્ટરને બતાવવા ગયા, ડૉક્ટરે વાત કરી કે તમારું બચવું અશક્ય છે અને કદાચ જો બચવું હોય તો આટલી દવા તમારે લેવી પડે. એ જે દંપતી હતા એ પાછા આવ્યા, દવાના 1 રૂપિયાની પણ વ્યવસ્થા નહોતી.
એમનો દીકરો હતો એક નાનો, એનું નામ રમણીકભાઈ, અને જે આ દંપતી હતા એમના જે પતિ એમનું નામ રવજીભાઈ. હવે પૈસાની કોઈ વ્યવસ્થા નથી. આ બાજુ બાપાના સમાચાર મળી ગયા કે રવજીભાઈને ટીબી થયો છે, એમના ધર્મપત્નીને પણ થયો છે. સ્વામીએ કાગળ લખી અને આમને બોલાયા કે તમે મને આણંદ આવીને મળી જજો. પોતે આણંદ જવા માટે નીકળ્યા પણ પૈસા નહીં આણંદ જવાના, પણ કોકની પાસેથી ઉછીના પૂછીના લઈ અને પૈસા ભેગા કરીને પોતે આણંદ ગયા. આણંદ જઈને બાપાને વાત કરી. સ્વામી કહે કે તમે એક કામ કરો, તમારું અમરેલીનું ત્યાં નાનકડા ગામની અંદર જે ઘર છે એ છોડી અને તમે અહીંયા આવતા રહો, તમારી ટ્રીટમેન્ટ અહીંયા સારી થશે. બાપા પૈસા હોય તો ટ્રીટમેન્ટ થાય ને, એક દવા લાવવાનો રૂપિયો નથી. સ્વામી કે તમારો બધો ખર્ચો અમે કરશું, પણ તમે અત્યારે ને અત્યારે આણંદ આવી જાઓ. એ બધા પરિવાર સાથે આણંદ ગયા. ત્યાં જ સ્વામીએ બધી ખાવા પીવાની, ડૉક્ટરની બધી સારવારની બધી વ્યવસ્થા કરી આપી. એ લોકો એ બીમારીમાંથી બહાર આવ્યા. જો હજુ પૂરું ના થયું, ત્યાંથી એ પરિવાર પાછું ગામડે ગયું. ત્યાં એક સુરતના રહેવાસી એમના સગા હતા, એ મળ્યા. એમણે વાત કરી કે તમે સુરત આવો, તમને કંઈક ધંધાની વ્યવસ્થા કરી આપીએ. આ દંપતી એના દીકરા સાથે ત્યાં સુરતની અંદર અહીંયા સુરતમાં સેટલ થવા માટે આવ્યા. 2 મહિના પેલા ભાઈએ રાખ્યા. ત્રીજા મહિને દગો દઈ અને ઘરની બહાર અડધી રાત્રે વરસતા વરસાદમાં કાઢી મૂક્યા. હવે શું પરિસ્થિતિ થાય આવી? કોણ હાથ પકડે? ઘર ઘર આખી રાત ભટક્યા, કોઈએ કોઈ આવાસ આપ્યો નહીં. અને અહીંથી કીમની અંદર એ જઈને રહ્યા. એ કીમની અંદર એ મજૂરી કામ કરતા હતા અને એ મજૂરી કામ ને આ બધી પરિસ્થિતિ થઈ. બાપાને સમાચાર મળ્યા. સ્વામીએ મુંબઈ હતા બાપા, બાપાએ ત્યાંથી મની ઓર્ડર કરી અને એક હરિભક્ત થ્રુ બાપાએ કીધું કે તમે આમને મદદ કરજો. અને અહીંયા રવજીભાઈને કીધું કે તમે નાનો મોટો ધંધો શરૂ કરો. એક નાની રમકડાની લારી લઈ અને લારીનો વ્યવસાય એમણે ચાલુ કર્યો અહીંયા કીમની અંદર. અને થોડોક સમય પસાર થયો અને અચાનક એક વખતે સાંજના સમયે એમની જે લારી હતી એ લારી આગળ એક ગાડી આવીને ઊભી રહી ગઈ. અમને ખબર ના પડી અહીં આ લારીમાં આવડી નાની શેરીની અંદર ગાડી કોની આવી. દરવાજો ખોલ્યો ત્યારે ખબર પડી પ્રમુખસ્વામિ મહારાજ. અગાઉથી સ્વામીને જાણ થઈ ગઈ હતી કે આણે ત્યાં કીમની અંદર એ લારી કરી છે. સ્વામી અગાઉ ડ્રાઈવર જોડે આખો રૂટ ફેવરાયો, ફેવરાઈને ત્યાં ગયા બાપા. એની લારી આગળ જઈને સ્વામીએ પધરામણી કરી. એનો સંકલ્પ હતો કે મારી લારી સ્વામી પ્રસાદીની કરે. બાપા એ લારી પર પલાઠી વાળીને ઉપર બેઠા અને એનો સંકલ્પ પૂરો કર્યો. સ્વામી કહે કે હવે એમની લારીની અંદર એ પધરામણી કરી અને પછી સ્વામીએ કીધું કે રવજી, તું હવે કંઈક નાનો મોટો ધંધો શરૂ કર. અને પછી એ રવજીભાઈએ ધંધો શરૂ કર્યો અને એ આખી ગાડી એવી ચાલી કે એમનો પરિવાર સુખી થયો, એમનો દીકરો સુખી થયો અને આજે એમના દીકરાનો દીકરો બહુ જ મોટી IT કંપનીની અંદર એ કરોડો રૂપિયાની નોકરી કરે છે. એક પરિવારની સંભાવના સ્વામીએ કેવી રીતે લીધી એ એમના વાત્સલ્ય. હવે કોઈ સગા નહોતા એમના, પણ એમના વાત્સલ્યની આપણને ખબર પડે છે.
અને કરુણા એ સાવ જુદો વિષય છે. કરુણા એટલે એમાં કોઈ સગા સંબંધી સાથેના સંબંધો આવતા નથી, એ તો આખો યુનિવર્સલ વિષય છે. અને સ્વામીના જીવનની અંદર એ કરુણા કેટલી જોવા મળે છે. સ્વામી ત્યાં અંદર જ્યારે આપણને ખ્યાલ છે કે દુષ્કાળ પડેલો હતો, એ વખતે પશુઓની હાલત કેવી થયેલી હતી, તો એ સમયની અંદર એ બાપા ગયા હશે કેટલ કેમ્પની અંદર અને એક નાની વાછડી જોઈ અને સ્વામીને રહેવાયું નહીં. સ્વામી પાછા આવ્યા, આંખની અંદર આંસુ હતા. અને એના પરિણામ રૂપે ગુજરાતની અંદર ઠેર ઠેર કેટલ કેમ્પનું આયોજન થયેલું હતું. કાલે અમિતભાઈ શાહે વાત કરી કે જ્યારે જ્યારે ગુજરાતની અંદર કંઈ પણ થયું, એમણે પોતાના પ્રસંગની વાત કરી પહેલાં તો કે મારા અંગત જીવનમાં મને ક્યાંય પણ કંઈ પ્રશ્ન આવ્યો છે, પ્રમુખસ્વામિ મહારાજે મારો હાથ પકડેલો છે. અને ગુજરાતની અંદર નહીં, પૂરા ભારતની અંદર જ્યારે જ્યારે પણ કંઈ પણ આફત આવી છે, પ્રમુખસ્વામિ મહારાજની કરુણા હંમેશા એ પડખે ઊભી રહી ગઈ છે. સ્વામીએ ભુજનો ભૂકંપ હોય કે કોઈ પણ જાતની આફત હોય, સ્વામીએ દરેક વખતે આપણો હાથ પકડેલો છે. તો આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોની અંદર પ્રાર્થના કરીએ કે એમનું વાત્સલ્ય અને એમની કરુણા એ આપણા ઉપર રેલાયેલી જ છે. પણ એ ખરું વાત્સલ્ય અને કરુણા એ છે કે આપણને એ આ ભવસાગરમાંથી ધાર કાઢવા માટે આવેલા છે, ભવસાગરમાંથી ઉગારવા માટે આવેલા છે. તો એ માટેનું પાત્ર આપણે બની શકીએ એ જ એમના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
નિત્ય ભજનમ. સૌથી પહેલા તો ભજન એટલે શું? ભગવત ગૌમંડળ પ્રમાણે જો ભજનનો આધ્યાત્મિક અર્થ આપણે સમજીએ તો એમાં એવું કહેવામાં આવ્યું છે કે ભજન એટલે ભગવાનનું સ્મરણ, ભગવાનની સ્તુતિ, ભગવાનની પ્રાર્થના, ભગવાનનું નામ સ્મરણ અથવા તો ભગવાનની ભક્તિ, કેટલા કે માળા, પ્રદક્ષિણા, દંડવત, દર્શન, કથા શ્રવણ, આ બધું જ એ ભજનમાં આવે. હવે વિચાર કરીએ, અહીંયા પ્રમુખસ્વામિ મહારાજ માટે વિશેષણ મૂકવામાં આવ્યું છે નિત્ય ભજનમ. તો નિત્ય એટલે શું? સતત, અખંડ. હવે આપણે વિચાર કરીએ કે પ્રમુખસ્વામિ મહારાજ કે જે વ્યક્તિએ 50થી વધુ દેશોમાં પોતે વિચરણ કર્યું હોય, 17,000થી વધુ ગામડાઓમાં પોતે લાભ આપ્યો હોય, 2.5 લાખ જેટલા ઘરોમાં આપણા જેવા હરિભક્તોના ઘરોમાં પોતે પધરામણી કરી હોય, 7 લાખ પત્રો વાંચ્યા હોય, એનો યોગ્ય ઉત્તર આપ્યો હોય, 40 લાખથી પણ વધુ લોકોને વ્યક્તિગત મુલાકાત આપીને એમના પ્રશ્નો સાંભળ્યા હોય અને એમને યોગ્ય માર્ગદર્શન આપ્યું હોય, અને એ સિવાય પણ રોજની સભા, મુલાકાત વગેરે આખો આવો પ્રવૃત્તિમય દિવસ જ્યારે પસાર થતો હોય, એ સમયમાં એ વ્યક્તિ માટે એ વ્યક્તિ પોતે નિત્ય ભજન કરે છે એવું આપણે કઈ રીતે કહી શકીએ?
અને ખરેખર એક આશ્ચર્ય છે કે આટલી બધી પ્રવૃત્તિની વચ્ચે પણ પ્રમુખસ્વામિ મહારાજ એ કઈ રીતે પોતે ભજનશીલ રહેતા. તેનું કારણ બતાવતા શ્રીજી મહારાજ પોતે મધ્યના 11મા વચનામૃતમાં વાત કરે છે. મહારાજે વાત કરી કે કર્મ માત્ર ભક્તિરૂપ થયાનું, એમાં મારે ટેકનિક બતાવી છે. આપણે પણ એ ટેકનિકનો ઉપયોગ કરી શકીએ એમ છીએ. શું બતાવ્યું મહારાજે? કે આપણે જે પણ કંઈ કર્મ કરીએ, જે પણ કંઈ સેવા પ્રવૃત્તિ કરીએ, એમાં ખાલી એક વિચાર રાખીએ કે આ સેવા પ્રવૃત્તિ અથવા ક્રિયા હું ભગવાનને રાજી કરવા માટે, ભગવાનને પ્રસન્ન કરવા માટે કરું છું. આવો એક વિચાર જો એમાં ભળી જાય તો બધી જ સેવા પ્રવૃત્તિ એ ભક્તિ થઈ જાય, ભજન થઈ જાય. અને પ્રમુખસ્વામિ મહારાજ એ આવી રીતે તમામ પોતે ક્રિયા કરતા અને એટલે જ એમનો 24 કલાકનો આખો દિવસ એ ભજનમય રહેતો. એટલે પ્રમુખસ્વામિ મહારાજ પત્રો લખે એ પણ ભજન, તેઓ મુલાકાત આપે તે પણ ભજન, તેઓ સભામાં લાભ આપે તે પણ ભજન, અને તેઓ આરામમાં જાય એ પણ ભજન. એકવાર પ્રમુખસ્વામિ મહારાજ સાંકળીમાં બિરાજમાન હતા અને એ વખતે બાપાએ બધી મુલાકાતો આપી, મુલાકાતો પૂરી થઈ અને સુવા જવાનો સમય થયો હતો, પણ 5 મિનિટ બાકી હતી. તો બાપાએ ઘડિયાળ જોયું અને ઘડિયાળ જોયા પછી તરત જ ધર્મચરણ સ્વામીને વાત કરી કે લાવો પત્રો લાવો, ત્યારે 2-5 મિનિટ આપણે ભજન કરી લઈએ. તો જો તેઓ પોતે ભજન શેને માનતા કે આ પત્રો હરિભક્તો જે લખે છે એના આપણે વાંચન કરીએ, એનો ઉત્તર આપીએ તો એમાં પોતે ભગવાન રાજી થશે એવી ભાવના સાથે પોતે કરતા, તે પત્ર લેખનને પણ પોતે ભજન માનતા. તો આવી રીતે પ્રમુખસ્વામિ મહારાજના જીવનમાં આપણે જોઈએ, કોઈ પણ આખા 24 કલાકનું કોઈ પણ પાસું લઈએ એ સતત પોતે ભજનમય રહેતા. ગમે એવી મોટી આફત આવે એ વખતે પણ પોતે ભજનમય. તારીખ 11/9/2001ના દિવસે સારંગપુરમાં બિરાજમાન હતા સ્વામી બાપા, અને એ વખતે અમેરિકામાં વર્લ્ડ ટ્રેડ સેન્ટર એ તૂટ્યું હતું, એના સમાચાર સ્વામી બાપાને પ્રાપ્ત થયા. તરત જ સ્વામી બાપાએ માળા ચાલુ કરી, પ્રાર્થના ચાલુ કરી, ભજન કર્યું. સંસ્થામાં કે સત્સંગમાં કોઈ મોટી આફત આવે એ વખતે પણ ભજન. તારીખ 24/9/2002ના દિવસે પ્રમુખસ્વામિ મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા અને એ વખતે પણ આપણા ગાંધીનગરમાં અક્ષરધામમાં આતંકવાદીનો એટેક થયો હતો. એ સમાચાર જેવા બાપાને પ્રાપ્ત થયા તરત જ ધૂન, પ્રાર્થના, ભજન. સ્વામી બાપા પ્લેનમાં હોય, હવે પ્લેનમાં તો આપણે મુસાફરી કરતા હોઈએ ત્યારે મોટા ભાગે આપણે શું કરીએ, કાં તો પ્લેનમાં બેસવાનો આપણે આનંદ માણીએ, અથવા તો બારીમાંથી બહાર જોઈને બહાર જે બધું દેખાતું હોય એનો આપણે આનંદ માણીએ, અને અથવા બીજું કંઈ ન હોય તો સમાધિ અવસ્થામાં હોઈએ. પણ આવા સમયમાં પણ પ્રમુખસ્વામિ મહારાજ પોતે ભજનમાં પોતાનું આ ટ્રાવેલિંગનો પોતે સમય પસાર કરતા.
એકવાર તો પ્રસંગ એવો બન્યો, તારીખ 22/4/2001ના દિવસે સ્વામી બાપા કુવૈતથી મસ્કત જતા હતા અને એ વખતે સ્વામી બાપાએ સતત 1.75 કલાક સુધી પોતે માળા જાપ કર્યો હતો અને આવી રીતે પોતે ભજન કર્યું. બીજું આપણે જોવા જઈએ કે જ્યારે વ્યક્તિનું સન્માન થાય, જ્યારે એની વાહવા થાય, ત્યારે આ ભજન યાદ ના આવે. પણ સ્વામી બાપાની આ વિશેષતા હતી કે સન્માનના પ્રસંગોમાં પણ જ્યારે એમના કોઈ વખાણ કરે ત્યારે પણ પોતે ભજનમય રહેતા. તારીખ 18/11/1992ના દિવસે સ્વામી બાપા ગાંધીનગરમાં બિરાજમાન હતા, ભોજન લઈ રહ્યા હતા અને એ વખતે જેટલા પણ બધા મુલાકાતીઓ એ ગાંધીનગર અક્ષરધામમાં આવે, મહાનુભાવો બધા આવે, એનો અભિપ્રાય આપણે લઈએ છીએ. તે બધા અભિપ્રાયોનું વાંચન થતું હતું બાપા પાસે. અને એ વખતે એક અભિપ્રાયમાં એવું લખવામાં આવેલું, એક મુલાકાતી એવું લખેલું કે અત્યારે ભારતનો સમગ્ર કારભાર એ જો પ્રમુખ સ્વામી મહારાજને સોંપી દેવામાં આવે ને તો બધો બગાડ નીકળી જાય. એટલે કે સત્તા એ પ્રમુખ સ્વામીને સોંપવામાં આવી જાય, આપવામાં આવે તો બધો બગાડ નીકળી જાય, એવી ભાવના કોઈક મુલાકાતીએ પોતાના અભિપ્રાયમાં લખેલી. તો જેવું આ અભિપ્રાય વાંચવામાં આવ્યો તરત જ બાપા પોતે બોલ્યા કે આપણે તો ભજન કરવા આવ્યા છીએ. એવી જ રીતે આપણે જોઈએ કે બાપા પોતે આરામના સમયે પણ પોતે ભજન કરે. તારીખ 3/7/1990ના દિવસે સ્વામી બાપા ન્યુયોર્કમાં બિરાજમાન હતા. બપોરે 2:15 વાગ્યા હતા અને હવે તો સ્વાભાવિક છે 2:15 વાગે એટલે તો સુવાનો સમય, આરામનો સમય. પણ એ વખતે બાપાએ માળા માંગી અને માળા ચાલુ કરી. સેવકોએ પૂછ્યું, બાપા અત્યારે કેમ? તો કે બસ એવું થાય છે કે આપણે ભજન કરીએ. એક દિવસ તારીખ 6/9/87ના દિવસે સ્વામી બાપા પોતે સંતો ભક્તો સાથે ઉત્તરાખંડની યાત્રામાં હતા અને એ વખતે બધા પર્વતો ચડીને ઉતરીને બાપા ખૂબ થાકી ગયા હતા. બધા સંતો પણ થાકી ગયા હતા. ઉતારે આવ્યા, બધા સંતો ઘસાટ સૂઈ ગયા. આ બાજુ સ્વામી બાપા મોડી રાત્રે પોતાના બેડ ઉપર બેઠા બેઠા પોતે ભજન કરતા હતા. સેવક પોતે જાગી ગયા. સેવકે જોયું કે બાપા પોતે કંઈક ભજન કરે છે, ધૂન કરે છે. એટલે 20 મિનિટ સુધી તો સેવકે પણ બાપાની સાથે ધૂન કરી, પ્રાર્થના કરી. પણ પછી એમનાથી રહેવાયું નહીં એટલે બાપાને પૂછ્યું કે બાપા પોઢવું નથી? ત્યારે બાપા પોતે બોલ્યા કે આવું સરસ સ્થાન છે તો એમ થાય છે કે રાત બધી ભગવાનનું ભજન કરીએ, ઊંઘવાનું તો છે જ ને પછી. તો જો આરામનો સમય જતો કરીને પણ એમને પોતે આ ભજન કરવાનું મન થાય છે. એટલું જ નહીં, આ બધું એમને જે થાય છે, આવા બધા વિચારો આવે છે, એનું મુખ્ય કારણ શું હતું? કારણ કે એમનો મુખ્ય પ્રોજેક્ટ એ આ ભજન હતું. આપણે બધાને ખબર છે ડૉક્ટર સુબ્રમણ્યમ તારીખ 24/11/2005 જ્યારે દિલ્હી અક્ષરધામની મુલાકાત માટે આવ્યા, આખું અક્ષરધામ કેમ્પસ જોયું, અક્ષરધામ જોયું. બાપાની મુલાકાતમાં જ્યારે આવ્યા ત્યારે એમને વાત કરી કે આટલો સરસ તમે પ્રોજેક્ટ પૂરો કર્યો, now what is your next project?
એટલે હવે તમારો નવો પ્રોજેક્ટ કયો છે? ત્યારે સ્વામી બાપા એકદમ સહજતાથી પોતે બોલ્યા કે અમારો મુખ્ય પ્રોજેક્ટ તો ભજન કરવું અને કરાવવું એ કાયમી અમારો પ્રોજેક્ટ છે. આવા બધા મંદિરો અને અક્ષરધામ તો સાથે સાથે થયા કરે. જોજો, એમનો મુખ્ય પ્રોજેક્ટ આ હતો, ભજન કરવું. અને એટલે પોતે રાત દિવસ કોઈ પણ ક્રિયા કરે એમાં ભજનને પોતે અગ્રિમતા ક્રમ પોતે આપતા. એમની વિશેષતા પણ આ જ હતી. આપણે કોઈ પૂછવામાં આવે કે તમારી વિશેષતા શું, તો આપણે કદાચ ગણાવીએ કે ભાઈ મેં આટલો મોટો બંગલો બનાવ્યો, મારી પાસે આટલી બધી ફોર વ્હીલર કાર છે, મારો આટલો સરસ બિઝનેસ છે, મારો આટલો સારો પરિવાર છે, આ બધી મારી વિશેષતા છે. અને કદાચ પ્રમુખ સ્વામી પૂછવામાં આવે તો એમની પાસે પણ કેટલી બધી વિશેષતાઓ હતી કે જો આવા અક્ષરધામો બનાવ્યા, આટલા મંદિરો બનાવ્યા, આટલા સંતો બનાવ્યા, આટલા હરિભક્તો બનાવ્યા, આવી ઘણી બધી વિશેષતા પોતે બોલી શકે. પણ જ્યારે બાપાને પૂછવામાં આવ્યું વિદ્યાનગરમાં કે બાપા આપણી વિશેષતા શું, તો બાપાએ બોલ્યા કે ભગવાન ભજે ને એ જ વિશેષતા. તો પ્રમુખસ્વામિ મહારાજ પોતે ભગવાનનું ભજન કરવું એને પોતે વિશેષતા પોતે માનતા હતા. એકવાર તો પ્રસંગ એવો બન્યો કે તારીખ 9/5/1967 મહંત સ્વામી મહારાજ આ પ્રસંગ પોતે જાતે ઘણીવાર પોતે કહેલો છે. એ વખતે પ્રમુખસ્વામિ મહારાજ મહંત સ્વામી બંને પોતે દિલ્હીથી ટ્રેનમાં અમદાવાદ આવી રહ્યા હતા અને એ વખતે પ્રમુખસ્વામિ મહારાજે સતત 24 કલાક પોતે માળા જાપ કહેતા કે ભજન કર્યું. હવે 24 કલાક આપણે તો કલ્પના પણ ન કરી શકીએ કે સતત 24 કલાક કઈ રીતે માળા કરી શકાય, પણ પ્રમુખસ્વામિ મહારાજે 24 કલાક સુધી સતત પોતે માળા કરી હતી. તો આટલો બધો એમનો ભજનનો જે આગ્રહ છે એ ક્યારે હોય કે જ્યારે એમને આમાં માલ મનાયો હોય, આ એમ આમનાથી ભજનમાંથી એમને સુખ પ્રાપ્ત થતું હોય તો આટલો બધો ઉત્સાહ એ ભજનમાં રહે. બીજી વિશેષતા એ છે કે પ્રમુખસ્વામિ મહારાજ પોતે તો આવું ભજન કરે છે, પણ એમના યોગમાં જે પણ કોઈ આપણા જેવા સંતો ભક્તો આવે એ પણ આવું ભજનનું સુખ પ્રાપ્ત કરે એવી એમની ઈચ્છા રહે છે. અને એટલે જ ઘણીવાર પ્રસંગોપાત એવું આપણને જાણવા મળે છે, તારીખ 1/11/1977ના દિવસે સાંઈ બાપા અમેરિકામાં વર્જિનિયા રાજ્યની લુડે ગુફા એની મુલાકાત માટે ગયા હતા. બધી ગુફાની મુલાકાત લેતા હતા, એમાં વચ્ચે એક વિશિંગ વેલ, એટલે કે જે આપણે ઈચ્છા વ્યક્ત કરીએ એ પૂરી થાય એવો એક કૂવો એ ત્યાં આવે છે. ત્યાંની માન્યતા છે એવી કે અહીંયા તમે જે ઈચ્છા પ્રગટ કરો એ ઈચ્છા તમારી પૂરી થાય. એટલે એ પ્રમાણે બધા હરિભક્તો સાથે હતા, એમને બાપાને વાત કરી કે બાપા તમે પણ કંઈક અહીંયા ઈચ્છા તમે પ્રગટ કરો. એ વખતે પણ બાપા બોલ્યા કે બધા ભગવાન ભજે ને એ આપણી ઈચ્છા છે. તો જો એ તો પોતે ભજન કરે છે, પણ આપણા જેવા સંતો ભક્તો બધા ભજન કરે અને ભગવાનના સુખે સુખિયા થાય એ એમની ઈચ્છા છે. એકવાર પ્રમુખ સ્વામી મહારાજ પોતે મુંબઈમાં બિરાજમાન હતા અને પોતે થોડા બીમાર હતા, અને એ વખતે બાપાને ઇન્જેક્શન આપવા માટે એક ડૉક્ટર પધાર્યા અને બધી વાતચીત ચાલતી હતી. એમાં પ્રમુખ સ્વામી એવી વાત કરી કે ડૉક્ટર સાહેબ, તમારા મેડિકલ વિભાગમાં એવું કોઈ ઇન્જેક્શન શોધાયું છે કે જે ઇન્જેક્શન આપણે દર્દીને આપીએ તે બધા દર્દી ભગવાનનું ભજન કરવા મંડી પડે?
એટલે આવી વાત કરી એટલે ડૉક્ટર મૂંઝાઈ ગયા. ડૉક્ટર કે ના બાપા, એવું તો કોઈ ઇન્જેક્શન અમારા મેડિકલ વિભાગમાં ગોત્યું નથી. તો બાપા કે એવું કે ઇન્જેક્શન તમે શોધ કરો ને. તો ડૉક્ટરે બહુ સરસ વાત કરી એના અનુભવ પ્રમાણે. ડૉક્ટર કે પણ બાપા, કદાચ આવું ઇન્જેક્શન અમે બનાવીએ પણ લે કોણ? તો ભજન પડી છે કોણ અત્યારે? તો આવી વાત જ્યારે ડૉક્ટરે કરી કે બાપા, આવું ઇન્જેક્શન તો બનાવીએ પણ લે કોણ, ત્યારે બાપાએ વાત કરી. બાપા કે એ તો તમે તમારું આ દવાનું ઇન્જેક્શન આપો ને દર્દીને, એની સાથે સાથે આ ઇન્જેક્શન પણ આપી દેવાનું કે. તો જો એમના અંતરમાં એના યોગમાં જે પણ કોઈ આવે એ પણ પોતે જેમ ભગવાનનું સુખ લે છે, એમ એમના અંતરમાં એ ઈચ્છા રહ્યા કરે છે કે આપણા જેવા સંતો ભક્તો પણ એ આ ભગવાનના ભજને પોતે સુખિયા થાય. તો આજે આ પ્રમુખસ્વામિ મહારાજના 103માં આ જન્મ જયંતિ મહોત્સવે આપણે પણ બધા સંકલ્પ કરીએ કે પ્રમુખ સ્વામી જીવનમાં અને અત્યારે પરમ પૂજ્ય મહંતના જીવનમાં આ ભજન એમનું અવિભાજ્ય અંગ છે, એમ આ ભજન ભક્તિ એ આપણા જીવનનું પણ અવિભાજ્ય અંગ બની રહે એ જ એમના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.